મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં આજરોજ વકફ કાયદા અને યુસીસીના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી હતી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ત્યારે મુસ્લિમ સમાજના આગેવાને કહ્યું હતું કે યુસીસી મુસ્લિમ પર્સનલ લોને ખતમ કરી નાખશે અને વકફનો કાયદો મુસલમાનોની સંસ્થાઓની સ્થાપના અને સંચાલનના હક્ક છીનવી લેશે, જેથી વકફ કાયદો રદ કરવામાં આવે અને ગુજરાતમાં યુસીસીનો અમલ ન કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવેલ છે. તેમજ સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના કાયદા માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આ બંને કાયદાને પગલે દેશભરમાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે, તેવામાં મોરબી જિલ્લામાં પણ આ બંને કાયદાનો વિરોધ કરવામાં આવ્યો છે. આજે વાંકાનેર શહેરમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય અને મુસ્લિમ સમાજના અગ્રણી મહમ્મદ જાવેદ પીરજાદા તેમજ ધર્મગુરુઓની હાજરીમાં વિશાળ સંખ્યામાં લોકોની હાજરીમાં મૌન રેલી યોજાઈ હતી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને વકફ કાયદા તથા યુસીસીનો વિરોધ કરવામાં આવ્યો છે. આજે વાંકાનેરમાં યોજાયેલ મૌન રેલી ગ્રીન ચોક ખાતેથી શરૂ કરવામાં આવી હતી અને ત્યાંથી લઈને રાજકોટ રોડ ઉપર આવેલ પ્રાંત અધિકારીની કચેરી સુધી રેલી પહોંચી હતી અને ત્યાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ત્યારે મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે વકફ કાયદો રદ કરવામાં આવે અને યુસીસીનો અમલ ગુજરાતમાં ન કરવામાં આવે, આ બંનેમાં બંધારણનું ઉલ્લંઘન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેથી વાંકાનેરના મુસ્લિમ સમાજ દ્વારા આ બંને કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને યુસીસીના લીધે મુસ્લિમ સમાજમાં અનેક પ્રશ્નો ઊભા થાય તેવી શક્યતા છે. વાંકાનેરની જેમ ઠેર ઠેર રેલીઓ યોજીને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને વાંકાનેરમાં મુસ્લિમ સમાજના લોકોએ પ્રાંત અધિકારીને માજી ધારાસભ્યની હાજરીમાં આવેદનપત્ર આપ્યું છે. ત્યારે ત્યારે અધિકારીએ તેઓની માંગણી અને લાગણી કેન્દ્ર અને રાજ્ય સરકાર સુધી પહોંચાડશે તેવી ખાતરી આપી હતી. જો કે ગુજરાતમાં યુસીસીનો અમલ થશે કે કેમ અને કેન્દ્ર સરકાર દ્વારા વકફ કાયદામાં કોઈ ફેરફાર કરાશે કે કેમ તે તો આગામી સમય જ બતાવશે. જો કે મુસ્લિમ સમાજના યુવા આગેવાન અને વાંકાનેર માર્કેટ યાર્ડના માજી ચેરમેન શકીલભાઈ પીરજાદાએ કહ્યું હતું કે ઉત્તરાખંડ બાદ સમગ્ર દેશમાં યુસીસીનો ગુજરાતમાં અમલ કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો કે આદિવાસી સમાજની ગુજરાતમાં પંદર ટકા વસ્તી છે, પરંતુ તેને યુસીસીમાં લેવામાં આવેલ નથી અને મુસ્લિમ સમાજને યુસીસીમાં લેવામાં આવે છે. જો કે યુસીસીનો અમલ થશે તો મુસ્લિમ પર્સનલ લો ખતમ થઈ જશે અને હાલમાં બનાવવામાં આવેલ વકફનો કાયદો અમલમાં આવશે તો મુસલમાનોની સંસ્થાઓની સ્થાપના અને સંચાલનના હક્ક છીનવાઈ જશે, જેથી કરીને વકફ કાયદો રદ કરવાની અને ગુજરાતમાં યુસીસીનો અમલ ન કરવાની માંગ કરવામાં આવેલ છે.